જય ભીમ. મારી પાછળ ભારતનું બંધારણ પકડેલું છે અને આજે આવી ગયો છું બાબા સાહેબના સ્ટેચ્યુ પર. અને આજે કસમ ખાઈને કહું છું કે આજ પછી હું ધર્મ અને જાતિવાદ વિશે કોઈ પણ પ્રકારની વાત નહીં કરું, કારણ કે બાબા સાહેબે આપણને સમાનતાનો અધિકાર આપ્યો છે. અને હમણાં નાતાલ ગઈ છે અને મેં નાતાલ ઉપર એક રીલ્સ બનાવી હતી. એ રીલ્સમાં મેં અમુક દોસ્તો અંદરો અંદર ઝઘડા કરતા હતા, એમના માટે અમુક દોસ્તોને ઘણી બધી પ્રજામાં જે લોકો શિક્ષિત નથી એમનામાં આવી જાતિવાદ ભરેલો છે. એ લોકો પેલો ઊંચો, પેલો નીચો, પેલો આવો છે, પેલો તેવો છે, આવા ભેદભાવ કરે છે. અને મેં એના વિશે રીલ્સ બનાવી હતી, તો મારી એમાં રીલ્સમાં બહુ કમેન્ટો આવી છે. એમાં અમુક અભણ માણસો જે જેમનામાં વિચારવાની શક્તિ જ નથી એવા લોકોએ ગંદી ગંદી કમેન્ટો કરી છે. અને એ કમેન્ટો જોઈને મેં વિચાર કર્યો છે કે કસમ ખાઈને કહું છું કે આજ પછી સમાનતાનું હું તમને ઉદાહરણ જ નહીં આપું. ધર્મ અને જાતિવાદ એ દેશને બરબાદ કરતી વસ્તુ છે. બાબા સાહેબે આપણને આ બંધારણમાં સમાનતાનો અધિકાર આપ્યો છે, કારણ કે ભારત દેશમાં અઢારે વર્ણના લોકો રહી શકે છે. આમાં તમે જાતિવાદ કરશો તો અંદરો અંદર ઝઘડાઈને મરી જશો. બાબા સાહેબ પાસે બત્રીસ ડિગ્રીઓ હતી તો પણ એમને સમાનતાનો અધિકાર આપ્યો છે, કેમ કે એમને ખબર છે કે જાતિવાદ કરીશું તો મરી જઈશું. આપણામાં અંદરો અંદર ઝઘડા કરીશું શું તો શું દેશની ભલાઈ થશે? અહીં આગળ અઢારે વર્ણના લોકો રહે છે. આપણા ઇલાકામાં હોય કે બીજા ઇલાકામાં હોય, આખા ભારત દેશના ખૂણે ખૂણે અલગ અલગ જાતિના લોકો રહે છે. તમે બીજા દેશનો મુદ્દો લઈ અને એ મુદ્દો ભારતમાં ઊભો કરશો તો એ શક્ય નથી, કારણ કે ભારત દેશનું બંધારણ અલગ છે અને બીજા દેશનું બંધારણ અલગ છે. ભારત દેશના બંધારણમાં આપણને સમાનતાનો અધિકાર આપવામાં આવ્યો છે. અમુક લોકો બાંગ્લાદેશના અમુક હિન્દુ યુવકને સળગાવ્યો એ વાત કરે છે, તો ભાઈ એ બાંગ્લાદેશ છે, એ બાંગ્લાદેશનું બંધારણ એનું કામ કરશે. ભારતમાં થશે તો આ ભારતનું બંધારણ એનું કામ કરશે, એનું જે તે નિરાકરણ કરશે. તો બાંગ્લાદેશનો મુદ્દો જોઈને જો ભારત દેશમાં આવો જાતિવાદ પેદા કરશો ને અંદર અંદર આવા ઝઘડા કરશો તો દેશ આખો કથળાઈ જશે, આખા દેશની પથારી ફરી જશે. બાબા સાહેબને ખબર છે કે આપણે જાતિવાદ કરીશું ને અંદર અંદર ઝઘડા કરીશું તો મરવાનો વારો આવશે, એટલા માટે બાબા સાહેબે સમાનતાનો અધિકાર આપ્યો છે. પણ અમુક લોકોને આવી વાતો દિમાગમાં ચાલતી જ નથી, કારણ કે એમનામાં શિક્ષણ જેવું કંઈ છે જ નહીં, ઇતિહાસ નથી ભણ્યા, આ બંધારણ ભણ્યા નથી. એમને ખાલી નાનપણથી એટલું શીખવાડી દેવામાં આવ્યું છે કે આ ઊંચો ના નીચો, આ જેવો તેવો છે, આ નીચી જાતિનો છે. તો આ બધા તમારા કીડા ભરાયેલા છે, એ બધા છોડી દેજો. આજથી આ છેલ્લો વિડીયો છે અને આ છેલ્લો વિડીયો, આ છેલ્લા વિડીયોમાં હું એ પણ કહેતો જઈશ કે જો આવા જાતિવાદ કરશો તો મરી જશો. આ જાતિ આ પાછળથી બનાવવામાં આવેલી છે. આ પૃથ્વી પર માણસનું સર્જન થયું ત્યારે કોઈ પણ જાતિ નથી, આ પાછળથી બધી જાતિઓ બનેલી છે. આને વાયદે લાગશો તો બધા વેર વિખેર થઈ જશો. અને આજ પછી હું મારામાં આવી વાતો છે, હું થોડું જાણું છું એટલે હું આ વાત કરું છું. અને આમાં જો મારો વિરોધ થાય તો આજથી કસમ ખાઈને કહું છું કે ધર્મના વિશે કે કોઈ પણ સમાનતાના વિશે હું વિડીયો બનાવીશ નહીં. બાકી આદિવાસીઓ અને હિન્દુઓ, ખ્રિસ્તીઓ, મુસ્લિમો, શીખ, ઈસાઈ બધા હળીમળીને રહો. અને જાતિવાદ અમુક નીચલા માણસો એ તો કરવાના જ છે, એ આપણા કીધેલાથી સમજશે નહીં. પણ ઠીક છે, એના વિશે આપણે ખાસ વધારે કંઈ કહેવું નહીં, બસ આટલું કહીશ. જય ભીમ, જય આદિવાસી.